નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલ છે. તેની આજે આપણે સંપૂર્ણ ભરતીની માહિતી મેળવવાના છીએ. તો જે એચએનજીયુની અંદર રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે તે રિક્રુટમેન્ટની આપણે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ જોઈશું. તો આપની સ્ક્રીન પર જે અત્યારે દેખાઈ રહી છે તે છે official advertisement of Hemchandracharya North Gujarat University Patan ખાતેની. હું આપને જણાવી દઉં કે આની સંપૂર્ણ ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot N G U North Gujarat University dot A C dot in. હવે જે જે રિક્રુટમેન્ટ છે એ આપને રિક્રુટમેન્ટ વિશે વધારે ડિટેલ એ જણાવી દઈએ કે ટીચિંગ અને નોન ટીચિંગ એ બંને પ્રકારની આની અંદર રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. એપ્લિકેશન ફીસ છે, ક્વોલિફિકેશન છે, એક્સપિરિયન્સ છે, પે સ્કેલ છે, તેવી તમામ માહિતી આપણે આજે જાણીશું. પ્રોફેસર છે, ત્યારબાદ એસોસિએટ પ્રોફેસર છે, એસોસિએટ પ્રોફેસર છે, ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ છે, જુનિયર સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ છે, એકાઉન્ટન્ટ છે, જુનિયર ક્લાર્ક છે, ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે, ખાલી ટાઈપિસ્ટ પણ છે, ડ્રાઈવર પણ છે અને આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર પણ છે. આ તમામ તમામ ભરતી છે જે એકથી દસ અરે સોરી દસ અને અગિયાર જે છે એ subject to approval of the Government of Gujarat, એટલે એ ગવર્મેન્ટ ઓફ ગુજરાતને અપ્રુવલ માટે મૂકેલ છે. બાકી બધાની અપ્રુવલ આવી ગઈ છે. જેઓ કેટેગરી જે છે અહીં આપેલું છે કે આ છે ને એક તમામ ભરતી છે. આ નોર્થ ગુજરાત યુનિવર્સિટીના આપણે હમણાં જે જાહેરાત વાંચી તે દિવ્યાંગ કેટેગરી માટેની જ ભરતી છે, કોઈ બીજા કેટેગરી માટે નથી. એટલે જે લોકો દિવ્યાંગ છે એ લોકો માટે આ સ્પેશિયલ ભરતી ખાસ ઝુંબેશ ચાલી રહી છે તેના અંતર્ગત આ રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. આપણે ગુજરાતીનું સ્પેશિયલ નોલેજ જોઈશે. વધુ વિગત માટે હું આપને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું, જે લિંક પર ક્લિક કરવાથી આપને તમામ ભરતીની સંપૂર્ણ અપડેટ મળી રહેશે. તેમજ અમારા વિવિધ પ્લેટફોર્મ છે તેની લિંક પણ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તો વિવિધ પ્લેટફોર્મમાં આપ જોઈન થશો, ફોલો કરશો તો આપને ગુજરાતમાં ચાલી રહેલી સમગ્ર ભરતીની સંપૂર્ણ માહિતી મળતી રહેશે. આવી જ રીતે ફરી મળતા રહેશું. Thank you so much for watching this video. Jai Hind.